કાકા, ઓ કાકા, ઉઠો કે ને ચાટના ઊંઝા છો?
શું છે? એટલે હુઈ રહેવા ગયા કે?
પણ આજના તો કાકા 8 વાગ્યા. શું એમ છે હું રોજ ને રોવા કરતા.
અને 8 વાગી ગયા શું? એટલે આ તો જબર ઓંખાઈ ગઈ.
હા, તો ચારના ઊંઝા છો તમે તો.
તે સા પીધો એવું એમ?
સા તો અમે ચારે પી રહ્યા. હોય.
એટલે એક વાત કેવી છે, કોઈ સાંભળતો જ નહીં.
હા, શું કહેવું છે કહો. કોઈ વાપરતું નહીં.
હે, મને આજ સપનું આવ્યું છે જબર.
હા, સપના તમને દાડી આવે છે ભૂતના ભૂત.
પણ આ સપનું તો મારા કાકાનું આવ્યું છે.
તમારા કાકાનો એમ શું કહેતા હતા?
હું એ તું સાંભળ તો ખરી, આ તો હરખ મારે તો હમાતો જ નહીં. તું સાંભળ, તું કાકો સપનામાં આવ્યા હતા.
હા, પણ શું? હા
મારા કાકો તે આપણે જોની કરતાર નહીં ગામમાં મંદિર જોને આપણે માતાનું, અને એ કઈ કરતાર રીક નહીં.
હા, ઓવે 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 ભાઈ. હા
એ કરતારમાં પેલા આપણે કાકો કહેતા કે ખજાનો છે ને આમ છે ને બધી વસ્તી વાતો કરતી.
હા, ઓવે ઓવે.
અને આજ તો કાકે મને વાત કરી છે. શું જેવી કીધું ખબર?
હા, ચેવી?
આપણે લોકો બે ભેડા પાડેલા છે અને એક ભેડું આમ બસમાં આડું ઊભું, ઓલો આપણો દરવાજો રહ્યો ભેડાનો, એ બાયણા કને એક આવડું માટલું બતાવ્યું હતું મને.
ઓવે, કાલી પાડી. ઓવે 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 ઓવે. હા
અને મારે પહોંચેલું છે, મેં હવે દાગીનો છે પૈસા છે શું ખબર છે, ખબર જ પડતી નહીં.
હા હા, એવું એમ?
પણ છે જબર મારું બેઠું. હું એ આજને જ જવું છે આપણે.
ચાર થાશે કાકા? એવું એમ?
હું એ દાગીના બાગીના હોય ને તો માતાના આ તો આમ ફોર્ચ્યુનર લાવું, કાળી મર્સડી લાવું, સ્કોર્પિયો લાવવાનું સપ
તો હડો. હા હા હા, પણ કાકા પેલું હશે તો મોય ને.
હશે. પણ વિશ્વાસ રાખે તો બધું હોય, નકર કશું ના હોય.
પણ કાકા સપનાનો શું ભરોસો?
એટલે ભરોસો વિશ્વાસ રાખ, વિશ્વાસ હેડ.
હે?
અને એ તો પેલા વાતો કરતા ને, અત્યારે આપણે દયા થઈ ગઈ છે કાકાની. કાકો મને આવીને કહી ગયા નકે ઓલા હરખીને કીધું હોત ને તો આપણે કશું ના હોત.
હા હા,
હેડ હેડ હવે એ નહીં લઈ જવા.
અહીંયા નહીં લઈ જવા? ચમ?
એટલે સપનું મને આવ્યું એ શું આપણે લઈ દઉં?
હા, રોડ અહીંયા નહીં લઈ જવા.
ખોટા ભાગ પડાવે ના કરતા આપણે બી લઈને માલામાલ થઈ જાય. હેડ હા, તું કોથાડી લઈ હેડ હેડ.
હેડો, તમે કોદાળી લઈ લો. હા, રોડ. હે કાકા, તમારે મોઢું નહીં ધોવું?
હા, એટલે મોઢું ધોવા રહેશે ને તો એ બધું ધોરી જાય છે.
આ ચાય નહીં પીવો?
સાય નથી પીવો. અને જો સા પીવા મોઢું ધોવા રહેશે ને તો ઓલો હરખાઈને લઈ જાય છે. હડો હટ કોથાડી લઈ.
હા, રોડો, હું કોદાળી લઈ લઉં. હડો,
એટલે પંખો બંધ ના કર્યો. સાલ છે અકળવાડો અકળવાડો.
ચાલ છે, હેડો કાકા, હડો.
ઓલા એમ જોવા જઈએ દેખાતા નહીં ત્યાં સુધી.
કાકા કાકા કાકા, એક વાત કહું, વાત મને આજ શું સપનું આવ્યું છે?
શું છે એટલે એક તો કામ ધંધો કરતો નહીં, આવી ગયું છે. શું છે? તને તો કાંઈ ભૂતના ભૂતના સપના આવે. શાનું સપનું આવ્યું છે?
ભૂતનું નહીં, પણ શું અસલ સપનું આવ્યું છે. આપણે પણ સાંભળો જ ખરી, આપણે ગામમાં ગાથા નહીં
શું સપનું શું આવ્યું છે? હા, શું હોય? એ તો છે, કાલ જ્યાં ઓલું ભડો પાડવાનું છે ને અત્યારે દાવાનું છે હમણાં.
આઈ તારી ભડક પાડ્યું ને એ આપણું જોનું કર્યું કે ને, એમાં મને એક આજ સપનું તમારા કાકે આવીને મને બતાવ્યું છે કે અહીંયા માલ ઘાલેલ છે.
હોય હોય, તે તો ભાલે નહીં. શું ભૂડા મારા કાકાને તો
પણ તમારા કાકાને તો મેં નહીં પાડ્યા, પણ મને આજ બતાવ્યું છે. પણ કેવા હતા ખબર?
ચેવા? હા, ચેવા હતા?
આપણે સોંડો બાર્યા ને એવા ને એવા હતા અને એની ગોળ પાઘડી બાંધેલો હતી.
અને મને બતાવ્યું છે. અને એ આપણે જે તમે કાલે પાડ્યું ને એને આગળ ઓલો દરવાજો રહ્યો ને એ માટલું કાઢેલ છે એવું મને સપનું.
અહીંયા હતું એમ સપનું આવ્યું એવું.
એટલે તો આપણે સોડાબાન બોલાવીને બધા ના હાડો.
સોડાબાન નહીં કેવું હોય રેડી, એને નથી કેવું.
ચમ
આપણે બે દે લાભ ઉઠાઈ લેવાનો અંદર. શું સપનું બીજું કોઈ નતું હોય ને?
ના, બીજું કોઈ નહીં, પણ એટલું માટલું બતાવ્યું છે.
અહીંયા જ એટલું હતું હોય લે.
હું એ દરવાજા પહોંચે અહીંયા કાઢેલું છે.
હું તેમાં વિચાર કરતો હતો એક દાડો, હાથું હાથું તારું સપનું હેડ તાર તું કોતાળી પોતાળી તૈયાર કરી લે. હેડ મારે પેલા માતાજી પજે લાજી કરો.
હેડો તાર. હે માતાજી,
એ માતાજી, આ સપનું છોકરાનું હાથું પડવું હોય રેડી. અને બીજું તો તમને શું કહું, બાદ રાખતી મારી ભેગી રહે છે.
હેડો.
એટલે લે હેડ કોતાળી પાવડો હેડ દી હેડ દી તું એટલે વાત ના કરતો પાછો હો.
ના ના, કોઈ ના.
હેડ તાર દીધી કોતાળી દીધી કે ને?
આ પાવડો છે, હેડો કોદાળ ત્યાં પડી નીકળો, હું દરવાજો વાળો.
હેડ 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 તું હરવાજ પ્રો કૂતરો થઈ જાય. હેડ હેડ
હે છોકરા, હવે આવી ગયું છે ગામ.
હા હા,
અને હવે કોઈ પૂછે ને કે ચા દોરા, એમ કહેવાનું કે માતાએ કે અમે કરવા જવા રાતે નોરતો છે ને, તેમાં એમ કહી દી પાછું, બીજું ના કહેતો.
હોય સારું, બીજું કશું નહીં.
હું એમ કહેવાનું પાછું. અને જો આપણે પેલું શું લાવવું છે ખબર છે?
હા
કાળો સ્કોર્પિયો લાવવો છે પૈસાનો, અને બે માળનું મકાન બનાવવાનું છે.
હા, અને કાકા ઘરે બનાવું છું મોટું. હું હા
અને ઢોરાને ઢોરણ હોરણ બધું લાવીને તબેલો બબેલો બનાવી કમ્પ્લીટ કરી નાખવાનું છે.
જમાઈ લાખું છે આપણે.
હા, હેડ તું, હેડ તું.
છોકરા, એમાં તું ખજાનો નીકળ્યો ને તો પેલા તો તને પૈણાવો છે મારે. રેડી, તને પૈણાવો છે અને ધૂમધામથી લગ્ન કરું, બે માલનું મકાન ઊભું કરું, ઢાબો કરું.
હા હા, રેડી રેડી.
તારા શું એમાં ખજાનો નીકળશે તું જોઈએ.
એક
અને માતાજીને હા દવા દિવસ ચાલુ રાખો. રેડી?
હા હા, સારું રાખે છે ક્યાં કાયમ ને જાતા હાથ હાથ ના હોય.
હોય અને તને ધૂમધામથી પૈણાવાનો પાછો.
હા છોકરા, આપણે મંદિરે આવી ગયા છે. કોઈ આટલામાં આવે ને તો હોર રાખજે પાછો, કહેતી કે માતાએ અમે કરવા આવ્યા છો.
એ તો અમે કરવા આવ્યા છે એમ કે છે. આપણે તો
હા, એમ જ કહેવાનું, બીજું કઈ કહેવાનું નહીં.
બીજું કશું માતાએ પછી લાગે.
પછી લાગતા હતા.
હલો,
જય મારી માં, યાદ રાખજે.
હળદો કાકા, હટો કાકા, ઉતવાલ કરજો, હળો ઉતવાલ કરો, હળો તમે.
હા છોકરા,
હા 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 હા,
આ બાયણું છે, આ ખોતરવું પડશે આપણે. કેમ હું એ
આ ભાઈના વસ્તુ વસત એવું એ તો કાકા પડતું થશે હમણાં.
મારું બધું આ તો ખુલશે નહીં. હે
એ તો પડતું થશે, એમ નહીં કરવું આપણે. પાંચ ખોજી
ચેક કરી દે, બે છોડ દે. ના ના, રેવા દે, રેવા દે.
હે ચમ ઓલી સાઈડ કોઈ ભાડે નહીં ને.
ઓલી સાઈડ જાતા. હું આ તો એ ઉયડી હતી ને, આ તો ખાલી આંગણા હતી, ઓલી ઉયડી હતી ને, ઉયડીમાં ચેક કર.
હા હા હા
આ જોઈ, અમે કાલે આ બધું ખોતર્યું હતું, પણ આ તો નસીબની વાત છે.
હા, હોવે હોવે,
અમે તો કાલે જેટલા દણા હતા ગામમાં બધાએ અમે કરતા હતા, પણ આ તો નસીબની વાત છે ને, રાતે સપનું આવી મેળાઈ ગયું.
હા હા, હોવે.
પેલું આ ખોતર દી,
આ તો પણ કા ખોતરલ છે.
ખોતર તો ખરી તું. એ તો કાલનું ખોતરેલું, ખોતર તો ખરી.
કાકા, હોય તો કોઈ નહીં.
ચેક તો કઈ
તમારું સપનું તો હાસુ આવ્યું હતું ને પાછું.
એટલે હું સપનું હાથમાં આવ્યું છોકરા, તું શું લે ચિંતા કરે છે?
એવું?
ચેક કઈ.
પણ કાકા, તમે તો બાયણા વસ વસ કહેતા, તમે મને અહીં હતું ખોદાવો.
એટલે હું બાયણા વસુ કૂતર દી, હું અહીંયા કૂતર દી
હા, જો ઓય, આ તો બધું કાકા લેવું એ પડશે.
ઉભો રે, હું પાછો કરું.
પાછું કરતો તમે ખાય કા એ આવે લાવો કાકા, તમે હોર રાખજો પાછું.
એટલે હું વર રાખું છું, તું શું લે ચિંતા કરે? છોકરા, ઓલો હરખાઈ નહીં આયા છે
હા, ઈ શું લેવા આવ્યા છો?
મારા બેટા શિખર, કોઈ દાડો ને આજ જેવા આયા છે ઈ રહ્યા.
હે હે એ ઈરા હોબળી જ હોય.
હું ઘરે આવતા માખો શિખર લે, પણ આપણે તો કોઈ વાત નથી કરી. અરે અમે કઈ આ આપણે ઓએ આ હરખાઈ
ઓહો સોડા, હવે શું કરો છો?
હા અમે કરવા આયા હતા તું.
હમ કરવા આવ્યા છો?
ઓએ હા હા
તો એમ કરો, હંભળો હવે તમે કાયમ હમ કરો છો, હવે તમે આ જતા રહો. રેડી?
ના ના એટલે અમે કરો છો,
હા
કાલી તમે
તમે શું લ્યા ચિંતા કરો? તમે ભોળા, તું નાનો ભાઈ છે, તારે શું વાંધો છે?
એમ નહીં, એટલે તમે વાત સમજતા નહીં, એક સમજતા નહીં, એક તો હું હાથું કહેવા માંગતો હોય પાછું.
હા હા
તમે કાલી આવ્યા હતા એટલે તમે આ લોક ના હોય તો મંદિરમાં સાફ કરો, અમે આ
આ તમે નોન મારા કાકો બે
ના ના, તમે
સાફ કરો.
ભેગા થઈ.
બે મંદિરમાં સાફ કરો, અમે આ
હા,
પણ એમાં એમ છે કે
બારી આમ ભોળા આધી આ ભીતળી પાડવાની, આ પાડવાની છે, આ રીત ને આમ કરીને આમ પાડવાની
હો હો એ તો પાડવાની,
હા, તો એમ પાડી ગયા, ઓલો કોરા
પાડવાની છે એવું હોય.
પણ તમારે ભૂપો છે એટલે તું મંદિરનું સાફ કરી નાખ.
પાડી ગયો.
ના યાર, તું સાફ કરીને ભોળા, અમે કરો આધી આ રેત બધી ફોડવાની છે, અહીં બધું કરો. તમે તું શું લ્યા ચિંતા કરે છે? કોઈ દાડો ને આજ ચમ તમે આયા? તમે અમે કરાવવા આયા છો?
હા તો હમુદ કરાવવા આવ્યા છે ને તાર.
તો કાલ તો તમે આયા નતા.
એટલે પણ કાલી હું જો તો થોડો ગોમ જો ભરો હતો અને છોકરાને પાણી વેલી લીધું, તે પાણી વાળતો હતો.
અને તારે આવવાનું હોય તારે આવતા નહીં, મારા બે તોડ્યા આવો છો પાછી.
હા એ તો પણ હવે આજ આવ્યા છે હેડો તો ભેગા થઈને મથા હોય તાર, બીજું શું કરે?
તો બીજું શું તારે હવે કરવું પડશે? તારે હેડો,
હા
હાડો પેલું વારી પાડવાનું છે.
અવસર આવ્યો છે માતાનો, આ પાડવાનું છે, હું પાડવું છે.
તું આજે પાડવું છે ને? હા તો ભેગા થઈને પાડી ગયો.
હાલો તમે આવો ના હોય ઢેકડો થોડો ભાગો પર, તો
હારું હારું.
હવે હા રે
હું થોડી દિવાલ પાડું બેઠી. હો
ઓવે
હે છોકરા, આ મારા બેટા ચમ આયા હશે ચીડી ચીડી, અહીં ખબર તો નથી પડી ગઈ ને?
હા, મને લાગે હોભળી ગયા છે. બોલો.
તો હાલ આપણે મથ હાલ કશું કરવું નથી હો. ઉપર હું આ પાડું પડું, તું આખો પર.
ઓવે કાકા, આમ ના પડે તમે શું
આમ કા નહીં પડે.
છોકરા, હા ભાઈ અહીં ખબર નથી કે એમ આટલું સપનું આવી ગયું.
હા
હું એને ખબર નહીં.
રેડ તું સોનો મોનો મસ્ત રે દી, આપણે લઈને નીકળી જવાનું છે. રેડ
રેડી.
એ હરખાઈ બધા આમ કાઓ પેલું આજુ પાડે હેઠું.
હા એનું પાડવું છે. એટલે છોકરો હમણાં આવજે, હમણાં આને પાડવું છે ને.
હું ધક્કો મારો બધા. હું લો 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 આઈ પડ્યું.
લે લે
લો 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 રેડી રેડી લો પાડો પાડો લો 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 આવી રેડી રેડી રેડી.
યા.
હવે ઈ આમ કર,
હવે પાડવું છે.
ઓવે ઓવે, પાડું છે પાડું.
આમ કર, આમ કર, ઉભા રહો
ઓય
અલા સ્પીડીઓ ના કરજો.
ઉભા રહો, લો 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 લો.
લો મારું હાથ યા
જો
મારું બેટું એમાં ખજાનો લાગે પડતો નહીં. એટલે હમણાં એટલે હરખાઈ ઘોડા હરખું પાડો ને છોકરાને મારો પર.
માતા અલ્યા પણ આજ હમણાં ના મળી ગયો તો તું હમણાં ક્યાં જતો રહ્યો?
લે એમ કાકા લો હેડો લો હેડો.
હે લે લે ભેગો હેડી.
લે છોકરા તો હરખો રેડી.
એ તું ધોઈને હો પગમાં કા હોય ની પાસ.
લે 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 લો લો લો.
હવે પડી ગયું તો
તમે શેટારો હવે, તમે શેટારો કોદળી લા છોકરા.
મારા બેટા હવે યાર રાતા જાવ તો સારું હતું, જબર મેળાવો, દાગીનો કાઢી લાખો.
એ ઓય ઓય,
પેલા પાછો કરો, પાછો કરો.
તમે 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 શેટારો તો ઘડી.
આગળ
એ ઓય આગળ છોકરા.
અલ્યા પણ હે છોકરા, અરે ચમ આમ કરે?
હા, શી કરે?
હે હરખાઈ, એ હરખાઈ, તું અહીંયા ચમ મથ મથ કરે છે?
એટલે ઝેણિયા પગ લે દે છોકરા. હા હવે આજ તું છે કોદળી હાલ તું.
ના ના, પણ તું અહીંયા ચમ મથે છે?
એટલે આ ઓય કામ છે, તું હાલ કોદળી હાલ એવું.
મન તો હાસુ કે તું પેટમાં પાપ રાખે છે, જે હોય હાસુ કે.
તું કે તાર હેડ તાર તું કે, પણ તું મોટો છે, તું જ કે તાર, તું મોટો છે.
તું કે પેલું તારે શું છે? ચમ આટલા આટલા મથે છે? તું નાનો છે, પેલું તું કે કે શું છે?
હવે તું જ કે આપણને ભૂડે શું હવે આમ કરે છે તું?
માતાની શોખન તું કે પર હો, હવે નહીં મેળાવે પાછો, તને કહી દઉં. તાર શું વાત છે ક્યાંથી?
જે આ વાતમાં એમ છે કે તું હા અને કાળું નાઈ ગયું સપનું આપણે કાકાનું, તે સપનામાં આવ્યા હતા એમ કહેતા હતા કે આપણે આ જૂનું ખજૂર ઓયડો એ કે બાયણા વસૂત કે કક કે એ માટલું છે એમ બધું આર્યો કહેતો હતો હવે એટલે તેમ.
હા હા, હોવે હોવે, હા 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 હા, એવું એમ?
હા તો એમ હવે નીકળે તો અડધું અડધ ભાગ પાછો રેડે.
એવું એમ તો કાકાનું સપનું પેલું મને આવ્યું તું વાતો
હું હે
માર અલ્યા અમાર મારા છોકરાને આવ્યું તું.
કરો છો. ના અરે ના, પેલું અમને સપનું આવ્યું, પેલા અમે આયા અહીં,
ના, મારા કાકાને આવ્યું તું પેલું, મારા કાકાનું સપનું.
મને આવ્યું તો ભોડામાં પાવડો
અમે ધણી થાય છે. આ છોકરા સમજાઈ જાય ને,
અલ્યા કે અલ્યા તાર ચેન્જ આવ્યું તું?
મને આવ્યું તો મને
મજા નહીં આવે પાછી.
એ શું કે તું આ
સપનું આવ્યું.
આ મજા નહીં આવે કહી દઉં પાછું, આ પિચરાને સમજાઈ દઈશ પાછો.
ગપતી લાવી નહીં મજા, ગપતી લાવી નહીં હો કા.
થોડુંક આમ રીતે બોલો પાછા ખાસો હમણાં પાછા ઉવે ઉવે જો અમારા બાટી મોટા છે એમ ના કરે
અરે તમને સારું કહું, સારું કહું, સારું કહું, સારું કહું હું તમને હોય વાતો કરો તો હોય સમજાય તારા છોકરાને, મજા નહીં આવે પાછું.
હા એ તો સમજેલા જ છે અમે તો રેડે ને ઉવે પાછા છેડા લો હું તો ખુદ છેડો છેડા.
હું હોય વાતો કરો છો તી. એ હરખાઈ
કાકા ખોદે આગળ
હા એટલે લે આ લે પીછા કરી
ઉપર ઉપર
આગળ આગળ
દે આપણે.
છોકરા તું ઘડિયાળ કર.
કાઢો.
પીચરા કસ, એ કસ કસ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો, મેળ નહીં આવે, ઉભા રહો.
એટલે અમારા તમે રહેવા દે મુદ્દું ઘણું થાય પાછું વારી પાસે.
તો આપણે એક જ કરો, અડધો અડધ ભાગ રાખવો પડશે.
હા શું? હા તો અમે ઈદ કરો હતા ચાર નંબર કવરો અડધો અડધ ભાગ.
હા તો હળે મળીને ખોદો તો મેળ આવી છે પાછો. હોય એમ
હોવે તું થોડોક છેટો ઉપર.
સારું લ્યો હવે
છોકરાને પાકવા ના થોડી પાછો હોય. હા લડો, ખોદો,
કાકા કો તો પાટો છોડ કરો.
હારું અડધો અડધ ભાગ.
એ ખોદો, હરખાઈ ખોદો,
હા લે આ લે આર્યું કરાય. હા લે પીછડા કરાય.
એ પાછું કરો પેલું,
લ્યો
આર્યું લેવું છે.
ઉસકાવો, પાછું કરો, કરો પાછું કરો. હું હોય
ઊભું રહેવું છે, કશું કરવું છે નહીં. માટલું માટલું થોરા છો હમણાં શું મત જ નહીં.
મોટો છું, હા હું બોલે ને પડી હમણાં પાવડો ફોડામાં.
ઉવે તાર પર કામ તો કશું કરવું નહીં ભાઈ.
લ્યો બસ લ્યો.
જો આઈ જા લે રાઈટ.
ખોદે આ ખોજ બોલા, પાછું કરવા થોડું.
એટલે કેટલા હતું પીછલા ક્યાં હતું હવે ક્યાં?
હા અહીંયા મૂકું એ ખોજ ને ઉભો રહે, હું તને કરી આલું. જગ્યા જો રાતે સપનું આવ્યું હતું કાકાનું, એટલે કોદાળે હું કરી આલું તને. એ આટલેથી કરી પાવડો કરી દી, આટલેથી કરી અને આટલામાં ખોદો, આટલામાં ખોદવાનું છે. એ ખોદ.
હા એટલે આ જ હતું છોકરા પીછલા હમણાં આ છોડીઓ પાસ જૂઠું બોલે.
હા
ક્યાં હતું કે તું?
આ બાયણું હતું ને, આ તો બધા બાયણા પાસે કીધું મને.
હું આ બાયણું હતું. હા તો આ જાય આટલામાં જ.
અલ્યા
આ સોનો બા જૂઠું બોલે.
હા એટલામાં એટલામાં તમે ઉભા રહો શાંતિ બો કશું નહીં.
આટલામાં ખોદો. હું કહું એ બરોબર કહું છું પાછું.
હા એ તો તમે રેડી કહો છો.
હોય હોય ખોદો અહીંયા કણ વાતો કરો છો
હા હું આ જો આ બાટલો નીકળ્યો જો
આ બાટલો નીકળી ગયો.
ખોદો હરખું. છોકરા ખટેકરા તુલી સાઈડ ઉપર.
હારું હડો.
આ તો પાછું હે દગો થઈ જાય પાછું આમાં.
આમાં કઈ છે નહીં છે નહીં.
આમાં ભાઈ ભાઈનું કશું નહીં હેડતું પાછું.
રેત નીકળે કાકા,
અને હરખાઈ માર તો પાછું હાસુ કહેવા દઉં.
રેત નીકળે.
અમે વળી ચીદાડા ખોટું બોલ્યું તાર.
હું આટલામાં ખોદો પાછો.
હા, એટલામાં ખોચું.
ઓય
હા, તમે છેટા.
અમે પાછા કઈ ખોટું તો કઈ કહેતા નહીં.
હા, સારું ભાઈ, તમે ભાઈ આ તો તમે મોટા છો એટલે હવે ઘણું કઈ કહેતો નથી.
ઓય તો દાગીનો તો અહીંયા કીધું છે, અમે કેવું ના પડે. ઓય કૂતરો છોકરા ખોદે આપણે, છોકરા આપણે ખૂતરે પોતાને નહીં બોલ.
હા, સડ્યો કોતર લઈ લે કોતર.
એ છોકરા ખૂતરે લે છોકરા આમ ખૂતરે તું આપણે.
એ વગાડી છે લ્યા.
ચીમકા
હા એ મકાન ને એ મકાન ખૂતરે અને આસ્તે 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 ખુદ દી પાછો.
ઓય
ઓય
અરે પણ વગાડે લે આર્યો ભાઈ, તમારે હમણાં ખાય પાછું.
થોડા આગા ઉભા રહો. એ છોકરા આસ્તે આસ્તે એ ઉભર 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 જોવું પડે, જોવું પડે.
હા, હવે લે માટલું ફૂટી ના જાય પાછું. હોય
શું આવ્યું?
એટલે નેવું છે, લે લે નેવું છે, લે
અરે આ તો નેવું છે, નેવું છે, નેવું.
નેવું છે કાકા, તમે શું બીવરાવો છો?
ખાવું માટલું લે લે કાઈ રહ્યું લે.
એટલે જોવું પડે. અહીંયા લઈ શેરો તાર હું એ આ તો નેવું છે.
લ્યો ધરો.
લ્યા આ પીછળો કેમ આમ કરે લેતા છોકરો?
આ તો રેડી કરેલો તારે, એને ખબર છે, એને સપનું આવ્યું તું.
એ ઉપર ઉપર
હા બરોબર,
ઉપર મને
એ તો કાકા નેવું છે.
લઈ લે, લઈ લે, ઉપર લઈ લે, લઈ લે.
નેવું છે પણ નેવું છે,
ઉવે એમ હોયલા પડ્યા છે, ઉપર પડ્યા છે આપતા રે તાર.
કાકા કાકા આવ્યું આવ્યું કાકા આવ્યું આવ્યું.
એ ભરો મને જોવા દે, હું મોટો છું.
એટલે આપણે નેવું છે, નેવું છે, નેવું છે,
અલ્યા નેવું છે
નેવું છે એટલે આપણને
નેવું શું આમ કરો?
મારા બેટા. હે
ઉતરવા જતા નહીં.
ખોતરો ખોતરો ખોતરો.
કોતર.
આ મારો બેટા લગીર ને એવું જડે છે તો યાર આમ કરે છે, મારા માટું ભળને લઈને દોડી ના હેડે જ બસ. છોકરા આમ આમ વાત હરખી ઓર રાખજો, આમ ચારે કોટી દોડી ના હેડે.
હું તો હું તાચી રહ્યો કાકા.
ઓય ઓય
એટલે ઓલા ઓલા ફાવડો લે.
એટલે મને કોણ દાડી મને જોવા.
આ તો હવે હાથ પડે છે મને, નકે તો હું
એટલે મને હા સરસ ને કે મેં તો કેટલાય કુવા ખોજ્યા છે ઉવે પાછા, તને ખબર હશે હરખી.
હોવે હોય તો આપણને ખબર જ છે ને, ભેગા કૂદતા વળી બે.
ઓય
તમે આ પાછું થોડું ઘણું બોલી ગયા છો, એ તો કરી આવો તમને વાત પતે હો.
ઓહો શું બોલ્યા એવું તો વળી?
હોવે પાછ એ હોવે ઘણું બોલી જા.
ઓહો જે કીધું હાસુ કીધું હાસુ.
એટલે પણ નેવું છે ને આવા નેવા નીકળે તો આરામ કરે, છોકરા માટલો નીકળે ત્યારે શું કરશે લે?
અલ્યા અમારે તો હાસુ કહેવા દો લાઈ મુખ કૂતરો આગળ તાના કૂતરા છે તાર ગોતેરા માટલા ના હોય હોતો નહોતો કૂતરે કીધું અહીંયા કૂતરા નહીં.
લઈને થોડી હડી છે આ તો.
છોકરા કરી દે ફોન.
લો
ઓહો આપણે જે હોય હાસુ કાં શકો અમને
હા હા, મી વળી ચીધા ખોટું બોલ્યા તાર.
હા પાછું વગાડી ફોન કરે ગોળો ને ઘડી આ બિચારા કોઈ ગોળો ને ઘડી.
મને ખોટું કહેતા તો આવડતું જ નહીં.
હા, એ તો રેડી છે, તું હમણાં છેટો રે, આપણે કોચરે ખોટું.
કાકા હું કોતરો, તમે તો હું તો ખોતર ખોતર કરો.
અરે છોકરા કૂતરા ઉપર મેં ભાલ્યું અહીંયા કૂતરવા દે.
ફરે ફરે ફરે, અલ્યા શેઠો રે, શેઠો રે, ભરે ભરે ભરે
અલ્યા ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, એ ઉભો રે, એ ઉભો રે. હા મારો બતા બે બે આ બે આવ્યું શું માટલું આવ્યું ઉભો આવ્યું આવ્યું ઉભો રે, એ ઉભો રે, ઉભો રે,
ભરે, તું શેઠો રાખ શું છે લ્યા? વે
હવે કાકા આવી ગયો.
એ ઉભો રે, તું આજ ઉભો રે, તું આજ પણ ઉભા તો તમે.
ભરે ભરે ભરે, આકડા મસ્તો લે તમે.
એ કાકડા ના ઉભો રહો,
ઓય
કોતરા. હા
એ ઉભો રહો.
મારે છે કાકાની તો સપનું હાથું નીકળ્યું, નીકળ્યું તો ખરી માટલું, પણ હારે હવે લેવા જઈએ તો
એ રાવણી કાઢો લ્યા, રાવણી કાઢો.
પૈસા પડી રાવણ રાવણ ઘાટ દે.
હા હા
મારું બેટું, મારું બેટું, મારા કાકો કહેતા હતા સપનામાં આવી વાત કરી, વાત હાસી નીકળી છે. હવે આર્યા મારા બેટા લઈને દોડી ના હેડી, અને હવે તો દગો કરવો પડે ને તો આમાં દગો કરવો છે, લઈને દોડી હેડવું. છોકરા રાવણ રાવણી કાઢો.
એ તમે મેલા થઈ જાય લુગડો, તમે ઘડી ઉભા રહો શેઠા.
ના ના તું હરકો રે, ઉભો રે, તમે કાઢો.
હોય તમારે રાવણ અમદાવાદ હોય, ઉભા
એ ઉભો રહો, ઉભો રહો, રાવણી કાઢો, રાવણી કાઢો, બરો કાઢો લ્યા,
પકડ દો. કાઢો. અરે પકડી
પગલે.
બદલાવ બદલાવ.
ક્યાં ક્યાં
એટલે થોડું ખોતરો કે
કાકા ફોન કરતો તમે.
લાવ લાવ, કરો તું કર કર કર, થોડું લે, કોરે કોરે ખોદો,
ખાઈ ખાઈ પીતળા ખાઈ. એટલે આપણે થોડુંક માટી ખો, માટી ખોતરો, બે માટી લો.
મોટી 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 આ સાઈડ વાળી મોટી.
કોરે કોરે ખોદો.
આજ તો માલે માલ હો, કરોડપતિ પાસે.
હવે જો જો આયો.
જો
મારું બેટું નીકળ્યું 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 નીકળ્યું, મારું બેટું નીકળ્યું.
હા હા, નીકળી બરાબર.
આયુ. એ આયા લાવો, એ આયા લાવો, આયા લાવો, આયા લાવો.
કાકા થાય.
આયા
પીતળા કર, પીતળા કર. એટલે હમણાં પીતળા હમણાં.
કાકા કાકા થાય નહીં.
મિલ જા.
કાકા ઉલા થાય.
લે પીતળા લીધું લીધું.
છોકરા કઈ, છોકરા છોકરા કઈ.
કાકા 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 કાકા.
અરે હા, લે ભરે ભરે, આલ દી લાલ લો તો દાદીનો
લે લે કાઢી લે લે આ લે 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 આ લે આ લે.
લ્યો લ્યો, દીકરા લઈને દો ઘરે. લ્યો, દીકરા લઈને દો.
શિકાર હુએ નો, શિકાર હુએ રે.
કાકા કોઈ ના નીકળ્યો આમાંથી તો.
તમારા ભાગમાં શેની હતી?
આ નીકળ્યા પણ આ ગીરામ ગીરામ.
શીખો શીખો શીખો, લ્યો શીખો શીખો.
નથી નથી જોતો મારે.
લે રો લે, એ પડ્યું. આયા ખાવા
આ શું હોય?
ખોયું બધું હતું એ કાઢી લો મોઢેથી.
કાઢી લો લ્યો.
એ છોકરા થઈ ગયું, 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 છોકરા થઈ ગયું.
કર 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 કર
લઈ તોડી, લઈ તોડી.
કર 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 કર.
મારા બેડા ખાલી ખાલી તોડાવું સેકડું પણ ગોળા તોડા. એ છોકરા, ઈ સિક્કો લઈ લ્યો, છોકરા લઈ.
આ શું લાઈ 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 લાઈ
પણ ઠીકરું છે, ઠીકરું છે.
લાઈ.
આરી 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 દડી દડી.
અલ્યા અરે ધોળાવેલા છે હવે હો. અલ્યા તું મને મારી જો.
આઈ ગયો છોકરા ભાઈ.
તું મારા છોકરાને જેમ મારી લે, તું મારા છોકરાને જેમ હે.
અરે મને મોટા નહીં મારે દાગીના હારું તે
આર્યો આર્યો આ
લે કાઢી લઈ પડ્યા કોલસા લઈ લે.
અલ્યા ઈ તો અમારા નસીબમાં હતું. ભમરાળો તો તમે છો, તમે આયા તો આ કોમાય હતું હતું થઈ ગયું.
ઓલા તમે ભમરાળો છે ચેડથી આવીને બધું બગાડ્યું. હું તે તમારા નસીબમાં કોલસા જતા, બીજું કશું નતું.
મેં બધું કોલ થાત નીકળ્યા મોંથી. હોય અમારા નસીબમાં બધું હતું, તમારા નસીબમાં એવું હતું, સમજ્યા ને?
હું હુએ કાકો તો મને આવીને કઈ જતા કે છોકરા લઈ આવતી.
હોય અલ્યા તને સોનો રે, હવે સોનો રે.
હુએ વાતું કરે છે.
અલ્યા તારા પિતર હમણાં કાકા તારા સપના માયા તને તારા કે
હે
હવે આયા તા ને, મને તો આયા તા રાતે.
કે હા
શું આયા હતા સપનામાં લ્યા?
હવે
આયો કે રો કે
તો કાકા કીધું હશે કે બે ભાઈ હળી મળીને જો લઈ આવો દાગીના.
આયા તા વહેલા.
હુએ એટલે કીધું હશે, તું
ના, એવું નતું કીધું હો. મને એકલા કીધું.
સોના મને આયા છે.
ભૂલી ગયો હશે.
આ શું ભોળે ભોળે છોકરો ભગવાનનું રૂપ કહેવાય, કોદા ખોટું ના બોલે.
હુએ સોના મના આયા
રેડી અરે કે રહ્યું હાસું હે.
તો ખોટું ના બોલે, મને કેમ કહેવાના તાર્યા હતા?
હા તો તમે પણ ઘડી જતા ને શું કહેવાના તમે?
હા, કેવું તો પડે ને. હું ઘરે જતા વાતું કરો છો
બરોબર કહેવાય આપણે નહીં જાય, પેલા આવતા રહ્યા છે.
હા પેલા તમે
તો
તો પાછા પેલા
આયા છો.
પણ મને કાકે કીધું જ નતું કે બે ભાઈ આવજો એમ.
કહેવાય નહીં રહ્યા.
હા તો પણ અમને ચા કીધું તું? છોકરાને કીધું નહીં.
વાતું કરો છો આમ હળી મળીને આવ્યો હોત ને તો બધું ભાળો. હું
તો ભાડો
હવે હાર દી શું પાછું હવે.
હવે તો ભાળો, હવે શેલી લઈ જાઓ, શેલી લઈને ઘરે મિલી જાઓ રે, પૂજા કરો બાપ દેવાની. હું આમ પૂજા કરો, વાતું કરો છો.
અલ્યા હોય ને હવે શું કેવું લ્યા છોકરા.
હું આ શું કઈ ખોટું લાગે છે વળી?
શું કામ તો મોટા છે, હવે શું કહેશો?
હું અમે તો હાથું કહેતા આવડે, અમે ક્યાં ખોટું આવડે?
એટલે આ તો હવે મોટા છે નકે તો બસ હમણે
હું આ મોટા છે ને બરોબર છે. હું નાના છો એટલા તમે ખોટા છો. હું
સારું બસ હવે મેલો ને
હવે
સારું બસ, હું
રાડે હોય
મેલો ટાંડી જે થવાનું થઈ ગયું.
સારું હવે જે થવાનું તો થઈ ગયું.
કાઢી લો વાતો હોય.
આપણા નસીબ આમ નતું.
એ તો કશું નતું.
અમારે તો હતું ભણી તો હવે હાલો હાડો, એ તો પટી ગયો હવે.
હા તો હતો જ લઈ લેવું તું, તો ગાડી લેવું તું, બાટલો હતો ને આવડું બધું.
અલા લોદરું ઈ તો પણ તમે નડ્યા પાછા બસ રેડી.
હોય અમે તો કઈ નહીં નડે. હું હાથે કરી માજુ, અમારે તો હાસુ કહેવા તો હોય વાતું કરો છો.
હવે આ અમે વળી ચીંધા ખોટું બોલ્યું.
સારું હવે જે થવાનું તો થઈ ગયું ને, આપણે નસીબ નતું. અને હવે કોઈ સપનું આવે ને તો હવે કોઈ સપનું આવે તો હળી મળી થઈને ભેગા થઈને આવશે ને તો આપણને બધું મળશે, ને કેના વગર કશું નહીં મળે.
કાકા, હવે સોનારો ને
અને હેડો તો હવે આપણે કરો મજૂરી, આપણે ચાલુ અને આ ધંધો કરો, હવે માતાની સેવા કરો.
મારો તો આ રાવ છે ગામ ભાઈ, તમે હતો તો
ગામ માતાની ગમે એવું ગામ મિત્ર હોય છે તો મેળવું પડશે. આ નોરતા છે, અવસર આવ્યો છે માતાનો. આ બધું લાઈટ હાઈટ બધું અમે કરવું પડશે.
આમ કરાવો બધું.
અને આ બધું આપણે જે બધું રમણ ભમણ પડ્યું છે ને એ હરખું કરો અને માતાની 12 મહિના હરખી સેવા કરો, નોરતમ 10 દાડા હરખી સેવા કરો.
એ તો હું બોલાવું હમણાં રોડ હેડ.
સેવા કરશો ને તો વળી પાછું આવું નવું સપનું આવશે, સપનું આવશે અને વળી આપણે બધા હળી મળીને હા ભલે તો ખરી જા પીચણું તેમાં હરખું જતું નહીં.
એટલે પણ હમોરે વાત સાંભળ.
જો હળી મળીને રહેશો અને હળી મળીને બધું કરશો ને તો જ આપણે આ મેળ આવશે.
હા બસ એટલે તમે
તો આવતા આપણે કોકને એક હાથાનું સપનું આવશે અને હળી મળીને લેવા આવશો ને તો જ આયો ખજાનો મળશે ને નહીં મળે. હેડો લોકો અમે લાગો લઈ લો પાવડી, હેડો.
હેડો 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 હેડો. આ તો આ મોટા મોટા હે.
આ મારો બનાસકોઠો.